નમસ્કાર દોસ્તો, સ્કૂલ એક્ટિવિટીઝ ઓફિશિયલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો દોસ્તો, મારા પેજને તમે ફોલો ના કરી હોય કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારા પેજને ફોલો કરી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. દોસ્તો, થોડાક દિવસ પહેલાં મેં એક વિડીયો મૂકેલો હતો, એની અંદર એક છોડનું નામ પૂછવામાં આવ્યું હતું અને એની વિશેષતા પણ પૂછવામાં આવી હતી. તમે ખૂબ સારો સપોર્ટ કર્યો વિડીયોને, ખૂબ સારી કોમેન્ટ મળી છે, ઘણા બધા લાઇક મળ્યા છે અને એટલા માટે જ આપણે ફરી એ છોડ ઉપર એક વિડીયો બનાવી દીધો, જેથી જે લોકોને ખબર નથી એ લોકોને પણ ખબર પડે. દોસ્તો, આ એક છોડ છે, તમે નજીકથી એના પાંદડા જોઈ શકો છો. મારી શાળાની અંદર આવેલો છોડ છે. આ છોડના પાંદડા ખૂબ સુંદર મજાના છે. એની ફરતે જે કિનારી છે એ ડિઝાઇનવાળી, ખાંચાવાળી છે, ખૂબ સરસ લાગે છે. અને દોસ્તો, આ છોડ જે છે એ અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ જે વિશેષતા ધરાવતી હોય એમાંનો એક છોડ છે. જેમ વડલાની વિશેષતા છે કે એની વળવાઈ જે છે જમીનને જેવી અડકે છે એવી જ મૂળ નાખવાના શરૂ કરી દે છે, એવી જ એક આ વનસ્પતિનો છોડ તમારી સમક્ષ લઈને આવ્યો છું. દોસ્તો, અહીંયા જુઓ, બીજું એક કુંડું તમને બતાવી રહ્યો છું. એની અંદર આ છોડનું એક પાન મેં નાખ્યું હતું, જેને થોડુંક પાણી પાવામાં આવ્યું અને તમે જોઈ શકો છો આ છોડને નજીકથી કે આ છોડ થોડાક જ દિવસની અંદર એની ફરતે તમે કિનારે જોઈ શકો છો કે સફેદ રેસા ફૂટી ગયા છે. કહેવાનો મતલબ છે કે આ છોડ જે છે એનું પાંદડું ઉગવા લાગ્યું છે. જી હા દોસ્તો, આ છોડનું નામ છે પાનફૂટી. જેવા નામ એવા જ ગુણ, પાંદડામાંથી ફૂટે છે. ઘણી બધી વનસ્પતિ આપણે જોતા હોઈએ છીએ કે જે બીજમાંથી ઉગતી હોય છે, પરંતુ આ પાનફૂટીનો છોડ જે છે એ એના પાંદડામાંથી ઉગે છે, એટલે કે પાંદડું જે છે એ ઉગી નીકળે છે. અહીંયા એક છોડ તમે જોઈ શકો છો, એ પણ આવું એક પાંદડું તેની અંદર પડ્યું હશે અને એમાંથી ઉગી નીકળેલો છે. આ પણ છોડ પાનફૂટીનો છે. દોસ્તો, અવનવી વનસ્પતિઓ હોય છે, તમે તમારા બાળકોને પણ આવી વનસ્પતિઓ દેખાડી શકો છો, એની વિશેષતા સમજાવી શકો છો, એને પણ મજા આવશે. અહીંયા તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ કે આ જે છોડ હોય છે એ બીજા છોડની જેમ નહીં પણ અલગ રીતે કંઈક ઉગતો હોય છે. એટલે કે એ એ પાંદડાની અંદરથી એના મૂળ જમીનમાં નાખે છે અને પાંદડામાંથી જ એ ફૂટી નીકળે છે, પોતાનું અંકુર પાંદડામાંથી જ એ બહાર કાઢે છે. આ છોડને ના પાંદડા જે છે એ જ ઉગતા હોય છે. અહીંયા તમે ખૂબ નજીકથી જોઈ શકો છો કે આ છોડને ફરતેથી અંકુર ફૂટી ગયા છે. આગળ આપણે આ પાંદડાનો વધારે વિકાસ પણ જોવાના છીએ, એટલે કે જ્યારે આ અંકુર ફૂટેલા છે એ મોટા થાય ત્યારે કેવા દેખાશે તો એ પણ હું તમને દેખાડવાનો છું, જેથી તમને ખ્યાલ આવશે કે ખરેખર આ પાંદડું એ છોડ બનવા જઈ રહ્યું છે.
એટલે કે તમે આ નાના નાના રેસા છે એ પર્ણમાં ફેરવાઈ જશે. અહીંયા દોસ્તો તમને દેખાડું છું બીજું એક કુંડું, જેની અંદર આ જે પાંદડું છે એ વધારે વિકાસ પામેલું છે. એટલે કે આ જે તમને રેસા દેખાતા હતા એ હવે પાંદડામાં ફેરવાઈ ગયા છે. સરસ મજાનો એમાંથી એક છોડ જે તમે જોઈ શકો છો કે હવે છોડ તમને ચોખ્ખો દેખાતો હશે કે હવે ખરેખર આ પાંદડું ઉગી ગયું છે અને એણે ઘણી બધી જગ્યાએ મૂળ મૂકી અને એમાંથી ઘણા બધા છોડ થવા જઈ રહ્યા છે. તો દોસ્તો, આ સરસ મજાની આવી અવનવી વનસ્પતિઓ આપણી આજુબાજુ પણ હોય છે. તમારા બાળકોને પણ એ દેખાડી શકો છો, સમજાવી શકો છો અને વિવિધતાસભર જ્ઞાન આપી શકો છો. દોસ્તો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને આવા જ અવનવા વિડીયો સાથે મળતા રહીશું. ત્યાં સુધી રજા લઈએ. આવજો.